નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, આંગણવાડી તેમજ ગુજરાતના વિવિધ પ્રશ્નોને લઈને ગૃહમંત્રી દ્વારા એક વિકાસલક્ષી કાર્યોનું લોકાર્પણ કરવામાં આવી રહ્યું છે અને ખાતમુહૂર્ત પણ કરવામાં આવી રહ્યું છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાત પ્રવાસે આવી રહ્યા છે, જેમાં વિવિધ વિકાસલક્ષી કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે, જેમાં આંગણવાડી સહિત વિવિધ કાર્યક્રમો યોજાવા જઈ રહ્યા છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સત્તર અને અઢાર મેના રોજ ગુજરાત પ્રવાસે આવવાના છે. ગાંધીનગર અને અમદાવાદમાં કરોડોના વિવિધ વિકાસલક્ષી કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. તેઓ રાજ્યમાં સ્કૂલ, ગાર્ડન, ઓવરબ્રિજ, આવાસ આંગણવાડી સહિતના કુલ એક હજાર છસો ને બાણું પોઈન્ટ સોળ કરોડના પ્રોજેક્ટનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અઢાર તારીખે અમદાવાદમાં પલ્લવ ઓવરબ્રિજને પણ ખુલ્લો મૂકશે. આ ઉપરાંત સાબરમતી ખાતે ટોરેન્ટ બ્રિજનું ખાતમુહૂર્ત કરશે, જ્યારે પંચવટીમાં એકસો સત્તર કરોડના ખર્ચે તૈયાર થનારા બ્રિજનું ખાત લોકાર્પણ કરશે. ત્યારબાદ નારણપુરામાં જાહેર કાર્યક્રમને સંબોધિત કરશે. કેન્દ્રીય ગૃહમંત્રી સ્કૂલ, ગાર્ડન, ઓવરબ્રિજ, આવાસ, આંગણવાડી સહિતના પ્રોજેક્ટનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવા જઈ રહ્યા છે. ચાંદલોડિયા વોર્ડમાં ચૌદ પોઈન્ટ એકોતેર કરોડના ખર્ચે બનેલ ગજરાજ વોટર ડિસ્ટ્રીબ્યુશન સ્ટેશન મેન્ટેનન્સનું લોકાર્પણ કરવામાં આવશે. જોધપુર વોર્ડમાં નવા વોટર ડિસ્ટ્રીબ્યુશન સ્ટેશનનું રૂપિયા નવ પોઈન્ટ ચૌદ કરોડના ખર્ચે પ્રોજેક્ટનું લોકાર્પણ કરવામાં આવશે. આરટીઓ સર્કલ ખાતે પચીસ લાખના ખર્ચે નવા બનેલા પિંક ટોયલેટનું લોકાર્પણ કરવામાં આવશે. રેલવે ઓવરબ્રિજ તથા ફ્લાય ઓવરબ્રિજ નીચે બિનઉપયોગી અંડરસ્પેસ એરિયા ડેવલપમેન્ટ કરી સ્પોર્ટ્સ એક્ટિવિટી બનાવવાના રૂપિયા સાડત્રીસ પોઈન્ટ ત્રેસઠ કરોડના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવશે. તેમજ ચિમનભાઈ પટેલ રેલવે બ્રિજ સમાંતર નવો થ્રી લેન રેલવે ઓવરબ્રિજ બનાવવાના તથા સુભાષ બ્રિજ તરફ એક પાંખ ઉતારવાના બસો સાડત્રીસ પોઈન્ટ બત્રીસ કરોડના કામનું ખાતમુહૂર્ત કરવામાં આવશે. આ સાથે જ સરખેજ વોર્ડમાં પાંચ પોઈન્ટ છત્રીસ કરોડના ખર્ચે રેન બસેરા બનાવવાનું કામનું ખાતમુહૂર્ત અને સરખેજ વોર્ડમાં દસ પોઈન્ટ ઓગણત્રીસ કરોડના ખર્ચે સ્કૂલ બનાવવાનું ખાતમુહૂર્ત કરાશે. ચાંદલોડિયા વોર્ડમાં મોડર્ન સ્કૂલ બનાવવાના રૂપિયા આઠ પોઈન્ટ ત્રણ કરોડના કામનું પણ ખાતમુહૂર્ત કરવામાં આવશે. તો આ રીતે આંગણવાડી સહિત વિવિધ લક્ષી કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવશે તેવું કહેવામાં આવી રહ્યું છે. ધન્યવાદ.